તો ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ, જય શ્રી રામ. તમારા લોકો માટે ગુડ મોર્નિંગ. અને આપણી હાટું છે અત્યારે બપોરના 4:10 જેવું થયું છે અને આપણે અત્યારે નીકળ્યા છીએ અમરેલીમાં આંટો મારવા. બસ પોતે ઊભો છું. બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. અને આપણે અત્યારે છે અટલ પાર્ક બાજુ જઈએ છીએ. આજે પાછો ફ્રેન્ડશીપ ડે છે કા, એટલે બધા જ આપણા મિત્રોને હેપી ફ્રેન્ડશીપ ડે, બરોબર? બિના રહેજો બ્લોગની અંદર, આપણે આગળ મળીએ, કઈ જગ્યાએ મળીએ એ જોઈએ, બરોબર? તો જઈએ હવે આપણે અટલ પાર્ક. તો મિત્રો, ઝરમર ઝરમર જો વરસાદ તો અત્યારે હાલ ચાલુ થઈ ગયો છે, પાછળ તમે જોવો છો એ રીતે. અને હવે આપણે છે એ અત્યારે પહોંચી તો ગયા છીએ. અહીંયા પાછળ અટલ પાર્ક છે, અંદર જઈએ, થોડીક વાર બેસીએ અને પછી તમને મળું. તો મિત્રો, અત્યારે હું આવતો હતો ને તો આઈટીઆઈ ખુલ્લું હતું, કીધું આંટો મારતા જઈ અને જોઈએ આપણે, બરોબર? ગાડી તો અહીંયા રાખી દીધી છે, અહીંયા પાછળ જ છે, પાછળના ભાગમાં જ આઈટીઆઈ છે. ત્યાં જતા આવી અને જોઈએ, આપણો ટ્રેડ જોઈ લઈએ અને તમને દેખાડી દઈએ આપણો ટ્રેડ, બરોબર? આપણે તમને જો ખ્યાલ ન હોય તો તમને કહી દઉં હું કે હું છે ને મિકેનિકલ સ્ટુડન્ટ છું. એમએમવીની અંદર એડમિશન હમણાં લીધું છે, બાકી ટુ વ્હીલરનું આપણે કરેલું છે. એમએમવીની, સોરી, ટુ વ્હીલર મિકેનિકલનું કરેલું છે. અને અમારો છકડો જાય જો, જોયો ગયો, નહીં દેખાય, અવાજ તો આવી ગયો હશે તમને. તો હવે અત્યારે હું જાઉં છું અને તમને લોકોને દેખાડું કે આઈટીઆઈ કેવું છે અમરેલીનું. અત્યારે તો હું જાય એમએમવીના ટ્રેડમાં અને દેખાડું તમને ટ્રેડ કેવો છે. તો આ રીતની કંઈક એન્ટ્રન્સ છે, દરવાજો મેં ખુલ્લો જોયો એટલે જ હું આવ્યો છું. કદાચ આજ રવિવાર છે તો જવા ન દે, બરોબર? આ રીતની છે આપણી ઇન્સ્ટિટ્યૂટ. હવે આપણે જઈએ છીએ અંદર. હવે મિત્રો, આપણને તો ભૂલાઈ ગયું કે આજ તો રવિવાર છે, એટલે હવે આજ તો કાંઈ ખુલ્લું હોય નહીં, એટલે આજ હવે કાંઈ તમને દેખાડાય નહીં. મારા બાઇકમાં નહોતું ને તમારા બાઇકમાં નહોતું આઈટીઆઈ જોવું, બરોબર? આપણે તો જોયેલું છે, કારણ કે વર્ષ દિવસ અહીંયા આપણે કોર્સ કરેલો છે, કાંઈ નહીં. હાલો, બિના રહેજો વ્લોગની અંદર, આગળ આપણે મળીએ પાછા ત્યાં જઈને. મિત્રો, અહીંયા બહારથી દેખાડી દઉં તમને કે આ રીતનો લુક આવે છે. અહીંયા શીતલનું પાર્લર છે ને પાછળની બાજુમાં ગાર્ડન છે. અહીંયા આપણી બેબી છે, કંઈક આ રીતની તમે જોવો છો એ રીતે. અને આ સર્કલ છે, આને કોલેજ સર્કલ કહેવાય છે. સામેની બાજુમાં છે ને તમે જોવો તો ત્યાં આવડો આ જે રોડ રહ્યો ને એ મેં તમને દેખાડ્યો તો અમદાવાદ જતો હતો ત્યારે. આ કોલેજ સર્કલ કહેવાય આને. અને આ બાજુથી છે એ આ લાઠી રોડ આવી ગયો. તો મિત્રો, અત્યારે હું છે ને સંકુલ બાજુ જતો હતો, એટલે સંકુલની સામે જ ઊભો છું. અને અત્યારે મેં જોયું ને તો અહીંયા એક રથયાત્રા જાય છે. આપણે જે ભોજરામ દાદા છે એની રથયાત્રા જાય છે અત્યારે. અને અહીંથી 2 કિલોમીટર જેટલું છે મંદિર. અને એવું લાગે તો તમને આગળ વ્લોગમાં, ટૂંકમાં આપણા નવા વ્લોગ જ્યારે હશે ત્યારે ત્યાં મંદિરે પણ દર્શન કરવા લઈ જાય. અત્યારે તો રથ યાત્રા નીકળે છે, તો તમને એના દર્શન કરાવું, બરોબર? તો મિત્રો, અત્યારે હાલ છે એ યાત્રા આવી રહી છે, તમે જોવો છો એ રીતે. અવાજ થોડોક મારો નહીં આવે, એવું લાગે તો હું તમને હે ને ઉપર મારો વોઇસ ઓવર કરીને તમને દેખાડી દઈશ. આ રીતનું છે અત્યારે હાલ બધું.
અંદર પ્રવેશ આપવામાં આવશે. તમામ જ્ઞાતિબંધુઓને નમ્ર વિનંતી છે કે તેઓ યાત્રા ચાલુ રાખે. બીજા ગેટથી યાત્રા બહાર નીકળશે. જય ભોજલરામ.
તો મિત્રો, આપણે દર્શન તો કરી લીધા છે. અહીંયા જે છે અત્યારે હાલ બહુ જ ગળદી છે, એટલે અવાજે કદાચ મારો આવતો નહીં હોય તમને. હવે અહીંથી અત્યારે હાલ છે એ યાત્રા જાય છે ફતેપુર, અને આપણે તો અહીંયા દર્શન થઈ ગયા છે હારા એવા. એટલે બિના રહેજો બ્લોગની અંદર. આગળ આપણે જોઈએ ક્યાં મળી. અત્યારે તો એક મારું કામ હતું ને, અત્યારે એક આપણું પર્સનલી કામ કરવા જતા હતા, ત્યાં રસ્તામાં હે એ યાત્રા મળી ગઈ, તો આપણને એ બાને લાવો મળી ગયો. તો મિત્રો, આપણે બધું કામકાજ પતાવી અને અત્યારે ઘરે આવી ગયા હતા અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડિંગ કરું છું. આવા ને આવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સપોર્ટ તમે સારો એવો દેખાડો છો, આવો ને આવો સપોર્ટ દેખાડતા રહેજો. જો આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો. હર હર મહાદેવ, જય શ્રી રામ. મળીએ કાંઈક કાલે કંઈક નવા વ્લોગ સાથે, બરોબર?